તમારા બધાના સપોર્ટ માટે તમે 500 સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબ તો કરવાનું કરશો જ તે, અને આવો ને આવો સપોર્ટ કરજો અમને પ્લીઝ. Thank you. ધાર્મિક, હવે બોલતો.
મોબાઈલ જોવા રહ્યા છે. સાંજ પડી ગઈ ને જોવા અને
બીજા કોકને ન મારી દેતો. હેલો મિત્રો, તો જો પાછો હું આવી ગયો છું કામ પર અને ડેલો ખોલી નાખીએ, અંદર ખોલી. તે કાલે જે કામ અધૂરું હતું આજ પૂરું કરવાનું છે, તો આજ વહેલા વહેલા કામ પર આવી ગયો છું. હલો, ગાડી અંદર લઈ લઈએ, ડેલો દઈ દઉં એટલે કોઈ ઢોર ઢાખર ઘરે નહીં, કે વાડી એરિયા. ભાઈ, વાડીનો નજારો જોરદાર હોય હો. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો ભવ્યાને મજા નહોતી પણ સ્કૂલે ગઈ છે અને આજે હું એને સ્કૂલેથી કહી આવ્યો છું કે આજે વહેલા રજા આપી દેશે, 10 વાગે રજા આપી દેશે અને પપ્પા, મારા પપ્પા છે એ જઈને લઈ આવશે એને, એટલે સંગીતાને આજ ધક્કો નહીં થાય, કે મજા નહોતી એટલે વહેલા રજા લેવી પડી છે. અને હું આવી ગયો છું અત્યારમાં કામ પર. જો કાલે જ્યાં કામ હાલતું હતું ત્યાં આવી ગયા આપણે અને એનો નજારો છે ભાઈ જો એક નંબર. ચાલો આપણે તો સીધા સાઈડ ઉપર જ તે વ્યા જઈએ, સાઈડ ઉપર પહોંચી જઈએ. તો મિત્રો, મારી ઉપર જે આ નાળિયેરી છે એ કેમ લાગે છે જુઓ તમે. તો અહીંયા કોઈને ફોટોશૂટ કરવું હોય તો આ લોકેશન બહુ મસ્ત છે, અહીંયા આવી શકાય આપણે ફોટોશૂટ કરવા. સરસ લોકેશન છે, ઝાડવા સારા છે અને આ લોકો વાડીવાળા સારા છે, ના પાડે એમ નથી, પણ એકવાર પૂછી લેવાનું અને કોઈની જો એવું હોય તો આવી શકે. બધી મશીન આગળ નહોતું હાલતું, તો જો અત્યારે પાણીમાં આવી માટી નાખે છે જેથી કરીને મશીન હીટ ન થાય. આ લોકો સ્પેશિયલ માટી લાવ્યા છે. સેન્ટ ઓલા ટેન્કરમાં નાખશે. શું છે આ? એકદમ સેન્ટ જેવું છે, રેતી જેવું, રેતી એકદમ હાવ આમ ભૂકી ભૂકી રેતી જેવું છે, હાવ આમ લોટ જેવું.
હેલો મિત્રો, તો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણા 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, તો તમે બધા સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર. આપણો પહેલો ટાર્ગેટ યુટ્યુબ ચેનલમાં જોયું તો 500 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. આજે જ ભવ્યા કહેતી કે પપ્પા, આજ તમારે 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય છે, અને સાચું એમ જ થયું, આજે પૂરા થઈ ગયા અત્યારમાં. તો દિલથી બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી ફેમિલી, યુટ્યુબ ફેમિલીનો દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ, જેને મને સપોર્ટ કર્યો છે અને આમનો સપોર્ટ કરતા રહેજો. હવે આપણે નેક્સ્ટ ટાર્ગેટ 1000 સબસ્ક્રાઈબ, એટલે કે 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે અને એ પણ બહુ જલ્દીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો બસ. જો ભાઈ, તમે આવડો મોટો ખાટલો ક્યાંય નહીં જોયો હોય. આ છે ભીમ ખાટલો. ભાઈ, તમે આવડો મોટો ખાટલો ક્યાંય નહીં જોયો હોય. ત્રણ ઓશિકા, ચાર, પાંચ, પાંચ જણા હુઈ રહે એવો ખાટલો છે. જુઓ તમે, ત્રણ ઓશિકા આપણે આ મૂક્યા તો એટલી જગ્યા છે. તો મિત્રો, અત્યારે હું આવ્યો છું અહીંયા છાંયે, જાંબુડાના છાંયે, અને ત્યાં આગળ આપણે લાઈનનું નીચેથી ક્રોસિંગ થઈ ગયું છે, એટલે એવું કોઈ ટેન્શન જેવું છે નહીં. કેબલની નીચેથી એનું મશીનનું પાયલોટ કાઢી દીધો છે. તો જો, મારી પાછળ ભીમ ખાટલો પડ્યો છે. આને કહેવાય ભીમ ખાટલો. આમાં ભીમ હૂતો. તમે મહાભારતના કાળમાં ભીમ છે એ આમાં હતા. તો જો, કેવો છે આ ભીમ ખાટલો. આમાં એક અરે પાંચ જણ હોઈ શકે. તો છે ને ભાઈ, આ ભીમ ખાટલો. તો ચાલો, આપણે પણ બે ભીમ ખાટલા ઉપર. અને ભાઈ, જોરદાર છે ભીમ ખાટલો. હા, તો ભીમ ખાટલો જોવો તમે મિત્રો. જો, અત્યારે આવી ગયો છું ઘરે. સાંજના વાગી ગયા છે 4:30. તો સંગીતા જો અત્યારે અહીંયા બેઠી છે. સંગીતા જાગીને બેઠી છે. હવે 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એટલે હવે સંગીતા મોજમાં છે.
Thank you support કરવા બદલ.
અને આ ધાર્મિક, તું તો thank you કહી દે. છે ભવ્ય કહે છે હમણાં. જો, ભવ્ય આવી ગઈ છે સ્કૂલેથી આજે. અત્યારે જરાક આરામમાં હતી, એટલે વાળ એમ થઈ ગયા છે પણ.
મારું એવું
તમારા બધાના સપોર્ટ માટે તમે 500 સબસ્ક્રાઈબર લાઈક
સબસ્ક્રાઈબ તો કરવાનું કરશો જ તે, અને આવો ને આવો સપોર્ટ કરજો અમને પ્લીઝ. Thank you. ધાર્મિક, હવે બોલતો.
લે.
અને અમે ત્રણે અહીંયા છીએ ને ધાર્મિક શૂટિંગ કરે છે.
ધાર્મિક દેખાય જો જો ધાર્મિક.
તો બોલ, ધાર્મિકના શૂટિંગ વિશે શું કેવું તારું?
ધાર્મિક આખો દી એવું કરતો હોય, જો મિત્રો, જો મિત્રો, અને એવું બધું ઉતારતો હોય ગમે ઈ.
મોબાઈલ જોવા રહી ગયા છે. હાંજ પડી ગઈ ને જોવા અને આ જો.
અરે વાહ, છોટા યુટ્યુબર છે આ, છોટા
શૂટિંગ ઉતારે.
હા.
યુટ્યુબર.
આ યુટ્યુબ પર આપણું વધી ગયું છે તો લાઈક સબસ્ક્રાઇબ કરજો.
<laughs>
મોજ કરે કિશોરભાઈને. હું કિશોરભાઈ મોજ, વિડીયો બીડીયો મૂકો યાર હવે.
મોજમાં હો ભાઈ. હા, વિડીયો મૂકવાનો છે. બેઠા તમારી વાત જોઈ. તમે આવો ત્યાં છે તમારે વીઆઈપી કેવા પાછા.
એમાં વીઆઈપી શું યાર આમાં?
વીઆઈપી જ છે ને યાર. વીઆઈપી માણસો હવે તડકો લાગે, ગરમી થાય. અમને કાંઈ ગરમી તડકો લાગે ને
તડકો જોવો ભાઈ કેવો છે, આમ જોવો 40-42 ડિગ્રી.
અમને કાંઈ લાગતો નથી ભાઈ. અમે.
તો જોવો મિત્રો, તડકાનું કીધું એટલે તરત પડદો બાંધ્યો ને, તડકો આવતો હતો પણ આળા હતી એટલે આ એવું છે. તો મિત્રો આજે છે શનિવારે અને હું આવી ગયો છું હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા. સવારે કામ હતું એટલે આવવાનું નહોતું, તો અત્યારે સાંજના ટાણે મેં કીધું દર્શન કરતા આવું. દાદાના દર્શન નથી થયા, અગરબત્તી સિંદૂર લગાડતા આવીએ. તો ચાલો દાદાને પહેલાં સિંદૂરનો ચોળો કરી નાખું. સિંદૂર લાગે એટલે દાદા એકદમ તેજ આવી જાય. ગયા શનિવારે પણ સિંદૂર નહોતો લગાડી ગયો, આજે સવારે જ આવે પણ સવારમાં કામ હતું. તો મિત્રો અત્યારે હું આવ્યો છું ક્રિકેટ મેદાને અને જો અહીંયા આવ્યું છે થમ્સઅપ ક્રિકેટનું આવ્યું છે, આઈપીએલ હાલે છે ને એટલે.
તો મિત્રો, હવે અત્યારે આવી ગયો છું ઘરે અને થમ્સઅપ સેલિબ્રેશનમાં ખૂબ મજા કરી. ને જો આ સંગીતા અત્યારે બનાવે છે પુદલા.
ચણા લોટના ચીલા, પુડલા.
ચણાના લોટના હું બનાવવાનું છે?
સરમિયા, ગુજરાતી ભાષામાં સરમિયા.
સરમિયા, સરમિયા બને છે. અને ધાર્મિક એન્ડ ભવ્યા હાથ પગ તો
હાથ પગ ધોઈ લીધા, હવે દર્શન મૂકી.
ભવ્ય અત્યારે ટ્યુશનથી આવી છે, હું આવ્યો એટલે લેતા આવ્યો. તો ચાલો મળીએ હવે નવા વિડીયોમાં. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબર 4-5 વધારી દેજો. Thank you પણ થોડાક સપોર્ટમાં.